નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં બજેટમાં 12 મોટી જાહેરાતો, નવા મહિને 6 મોટા ફેરફાર, એલપીજી ગેસ સિલિન્ડર થયો સસ્તો, 19મા હપ્તાની મિત્રો ફાઇનલ તારીખ જાહેર કરવામાં આવી ગઈ છે અને બીજા 15 મોટા સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો સૌથી મોટી જાહેરાત કરવામાં આવી ગઈ છે. બજેટ 2025 અને 26 મિત્રો જાહેર કરવામાં આવી ગયું છે, જેમાં 12 મોટી જાહેરાતો કરવામાં આવી છે, જેની મિત્રો માહિતી મેળવીએ તો હવે 12 લાખ રૂપિયાની આવક ઉપર કોઈ ટેક્સ લાગશે નહીં. મિત્રો, પગારદાર લોકો માટે ટેક્સ મર્યાદા 12.75 લાખ રૂપિયા છે અને તેને પ્રમાણભૂત કપાત મિત્રો 75,000 રૂપિયા હશે. અને મિત્રો 0થી 4 લાખ રૂપિયા સુધીની આવક ઉપર શૂન્ય ટેક્સ રહેશે. મિત્રો, 8થી 12 લાખ રૂપિયા સુધીમાં 10% ટેક્સ રહેશે, જ્યારે 80,000નો નફો જોવા મળશે. જ્યારે મિત્રો 12થી 16 લાખ સુધીમાં મિત્રો 15% ટેક્સ રહેશે, જ્યારે 70,000નો લાભ જોવા મળશે. 16થી 20 લાખ સુધીમાં મિત્રો 20% ટેક્સ રહેશે. 24 લાખ રૂપિયાની વધુ આવક ઉપર મિત્રો 30%નો ટેક્સ રહેશે, જ્યારે મિત્રો 10 લાખ રૂપિયામાં મિત્રો 25 લાખ રૂપિયા સુધીનો લાભ પણ જોવા મળશે. નવી વ્યવસ્થા મિત્રો કરદાતાઓ માટે મોટો ફાયદો જોવા મળશે. વરિષ્ઠ નાગરિકો માટે મિત્રો કર મુક્તિ બમણી કરવામાં આવશે. ટીડીએસ મર્યાદા મિત્રો વધારીને રૂપિયા 10 લાખ કરવામાં પણ મિત્રો આવી ગઈ છે. આગળ મિત્રો વાત કરીએ તો ભાડાની આવક ઉપર ટીડીએસ મુક્તિ વધારીને મિત્રો 3.6 લાખ કરવામાં આવી ગઈ છે. જ્યારે મિત્રો આગળ વાત કરીએ તો મોબાઈલ ફોન અને ઈ કાર સસ્તા જોવા મળશે. હવે ઈવી અને મોબાઈલની લિથિયમ મિત્રો આયન બેટરીઓ પણ સસ્તી થવાની છે. જ્યારે મિત્રો એલઈડી, એલસીડી ટીવી સસ્તા થશે. કસ્ટમ ડ્યુટી તેની મિત્રો ઘટાડીને 2.5% કરવામાં આવી ગઈ છે. દેશમાં મિત્રો આવતા અઠવાડિયે એક નવું આવકવેરા બિલ પણ રજૂ કરવામાં આવશે, જેની માહિતી મિત્રો આપણી આ ચેનલ થકી તમને જોવા મળશે. તો અત્યારે જ મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. જ્યારે મિત્રો 1 લાખ કરોડ રૂપિયાનું શહેરી પડકાર ભંડોળ પણ બનાવવામાં આવશે. શહેરી વિસ્તારોમાં ગરીબોની આવક વધારવા માટે એક મિત્રો યોજના પણ શરૂ કરવામાં આવશે. આ યોજનાની માહિતી પણ આપણી ચેનલ થકી તમને જોવા મળી રહી છે. 1 લાખ અધૂરા મકાનો પૂર્ણ કરવામાં આવશે. 2025માં મિત્રો 40,000 નવા મકાનો સોંપવામાં પણ આવશે. દરેક ઘરને મિત્રો નળનું પાણી પૂરું પાડવા માટે જળ જીવન મિશન કાર્યક્રમ 2028 સુધી લંબાવવામાં મિત્રો આવશે. તમે મિત્રો 4 વર્ષ માટે અપડેટ આઈટીઆર ફાઇલ પણ કરી શકો છો તેવા મિત્રો 12 મોટી જાહેરાતો કરીને નિર્ણયો લેવામાં આવી ગયા છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો નવો મહિનો ફેબ્રુઆરી શરૂ થઈ ગયો છે અને નવા મહિનાથી મિત્રો કેટલાક નિયમોમાં ફેરફાર થતા હોય છે. તો મિત્રો આજે એટલે કે મિત્રો 1 ફેબ્રુઆરીથી મિત્રો 6 મોટા ફેરફારો થઈ ગયા છે, જેની મિત્રો માહિતી મેળવીએ તો હવે એટીએમમાંથી મિત્રો દર મહિને તમને માત્ર 3 જ વખત મફતમાં પૈસા ઉપાડી શકશો. પછી મિત્રો દરેક વધારાના ટ્રાન્ઝેક્શન ઉપર 25 રૂપિયાનો તમને મિત્રો ચાર્જ આપવો પડશે. ત્યારબાદ મિત્રો જો તમે તમારી પોતાની બેંકના બદલે અન્ય કોઈ બેંકમાંથી એટીએમથી રોકડ ઉપાડો છો તો તમારે મિત્રો પ્રતિ ટ્રાન્ઝેક્શન ઉપર 30 રૂપિયા હવે ચૂકવવા પડશે. ત્યારબાદ મિત્રો આ સિવાય એક દિવસમાં વધુમાં વધુ 50,000 તમે ઉપાડી શકશો. વધારે ઉપાડશો તો મિત્રો તમને ટેક્સ લાગશે. જ્યારે મિત્રો વધારે ઉપાડી શકતા નથી પણ મિત્રો લિમિટ પ્રમાણે 50,000 જ ઉપાડી શકશો. જ્યારે મિત્રો આગળ કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં મિત્રો 4થી 7 રૂપિયાનો આપણને ઘટાડો જોવા મળી ગયો છે. જ્યારે મિત્રો 1 ફેબ્રુઆરીથી ખાસ અક્ષરો એટલે કે જેમ કે એટ the rate, hash, ડોલરનું નિશાન આવે તે વગેરે ધરાવતા મિત્રો યુપીઆઈ આઈડી સ્વીકારવામાં હવે આવશે નહીં, તો ખાસ મિત્રો જાણી લેજો. આગળ મિત્રો વાત કરીએ તો હવે યુપીઆઈ યુઝર્સ માટે મિત્રો આલ્ફાન્યુમેરિક કેરેક્ટરનો ઉપયોગ કરીને તેમનું આઈડી બનાવવું પડશે, નકા મિત્રો યુપીઆઈ આઈડી તમારું રદ થઈ જશે. મિત્રો 1 ફેબ્રુઆરીથી મિનિમમ બેલેન્સ લિમિટમાં ફેરફાર થયો છે, જેમાં મિત્રો એસબીઆઈના ખાતા ધારકો હવે 3000 રૂપિયાની બદલે મિત્રો 5000 રૂપિયા હવે રાખવા પડશે. પંજાબ નેશનલ બેંકમાં મિત્રો 3500 રાખવા પડશે અને કેનેરા બેંકમાં મિત્રો તમારે હવે ખાતું ચાલુ રાખવું હોય તો 2500 રૂપિયા મિત્રો તમારે રાખવા પડશે. જ્યારે મિત્રો એસબીઆઈની બેંકમાં સૌથી વધારે એટલે કે 3000 રૂપિયા હતા, જેની જગ્યાએ મિત્રો હવે તમારે 5000 રૂપિયા રાખવા પડશે. આ મિત્રો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં મિત્રો ખેડૂતોને ખૂબ નુકસાની જોવા મળે છે કે કેમ કે મિત્રો અત્યારે 5000 બહુ મોટી રકમ કહેવાય છે, 5000 રૂપિયા ખાતામાં રાખવા પડશે તેવો મિત્રો એસબીઆઈનો પણ મોટો નિર્ણય સામે આવ્યો છે. મિત્રો આગળ વાત કરીએ તો વ્યાજ દરમાં પણ મોટો ફેરફાર જોવા મળ્યો છે, જેમાં મિત્રો એસબીઆઈ, પંજાબ નેશનલ બેંક અને અન્ય બેંકો હવે મિત્રો બચત ખાતા ઉપર વ્યાજ આપે તેવી શક્યતાઓ છે. તો મિત્રો આ સારા સમાચાર છે. જ્યારે 1 ફેબ્રુઆરીથી બચત ખાતા ઉપર વ્યાજ દર 3%થી મિત્રો વધારીને 3.5% કરી દેવામાં આવ્યો છે. આ ઉપરાંત વરિષ્ઠ નાગરિકોની બચત ખાતા ઉપર મિત્રો 0.5%નું વધારાનું મિત્રો વ્યાજ પણ મળશે. મારુતિની કાર મિત્રો મોંઘી થઈ ગઈ છે. મારુતિ સુઝુકીના વિવિધ મોડલની કિંમતોમાં મિત્રો 1 ફેબ્રુઆરી 2025થી વધારવામાં મિત્રો ભાવ આવી ગયા છે. મારુતિની કાર 32,500 રૂપિયા મોંઘી થઈ ગઈ છે. તો ખાસ મિત્રો આ નિર્ણયો જાણી લેજો, નિયમો જાણી લેજો, જેમાં મિત્રો 1 ફેબ્રુઆરીથી આ મોટા નિર્ણયો થયા છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો જેમાં મિત્રો એલપીજી ગેસ સિલિન્ડરના ભાવ પણ ઘટ્યા છે. 1 ફેબ્રુઆરીથી મોટો ઘટાડો જોવા મળ્યો છે. જેમાં મિત્રો વિગતવાર માહિતી મેળવીએ કે કયા ગેસ સિલિન્ડરના ભાવમાં મિત્રો ઘટાડો જોવા મળ્યો છે. તો મિત્રો બજેટમાં પહેલાં જ દિવસે મિત્રો દેશવાસીઓને સવાર સવારમાં મિત્રો ખુશખબરી મળી ગઈ હતી. તેમાં મિત્રો તેલ કંપનીઓએ કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં મોટો ઘટાડો કરી દીધો છે. જો કે મિત્રો ઘરેલું ગેસ સિલિન્ડર આપણે વાપરીએ છીએ તેના ભાવમાં મિત્રો અત્યારે કોઈ પણ ફેરફાર થયો નથી. લાંબા સમય સુધી મિત્રો આ ભાવ યથાવત જ રહ્યો છે, કોઈ મિત્રો આમાં ફેરફાર કરવામાં આવ્યો નથી. તો મિત્રો આ ન્યૂઝ આપણને કંઈ કામ લાગી શકે એમ નથી, કેમ કે મિત્રો આપણે ઘરેલું ગેસ વાપરતા હોઈએ છીએ તો ઘરેલું ગેસ સિલિન્ડરમાં મિત્રો કિંમતમાં કોઈ પણ ફેરફાર કરવામાં આવ્યો નથી. 1 ફેબ્રુઆરી 2025ના રોજ સરકારી માર્કેટિંગ કંપનીઓ મિત્રો એચપીસીએલ, બીપીસીએલ, એલઓસીના 19 કિલોના મિત્રો કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં મિત્રો 7 રૂપિયાનો મિત્રો મોટો ઘટાડો કર્યો છે. ઘરેલું એલપીજી સિલિન્ડરની કિંમતમાં મિત્રો અત્યારે કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મિત્રો મોટી ખુશખબર સામે આવી ગઈ છે. જેમાં મિત્રો ખેડૂતો જેની રાહ જોઈને બેઠા હતા તેની મિત્રો તારીખો જાહેર કરવામાં આવી છે. જેની મિત્રો વિગતવાર માહિતી મેળવી તો 19મા હપ્તાની તારીખો મિત્રો જાહેર કરવામાં આવી ગઈ છે. ફાઇનલ મિત્રો તારીખ મળી ગઈ છે. જેમાં મિત્રો કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે 19મા હપ્તા વિશે મિત્રો જાણકારી આપતા કહ્યું હતું કે 19મો હપ્તો 24 ફેબ્રુઆરીએ જમા થવાનો છે. પટનામાં મિત્રો એક કાર્યક્રમ દરમિયાન મિત્રો શિવરાજસિંહ ચૌહાણે મિત્રો જાહેરાત કરીને જણાવ્યું હતું કે Pm kisan યોજના અંતર્ગત અધિકૃત પોર્ટલ એટલે કે pmkisan.government.in પર મિત્રો હજુ કોઈ સત્તાવાર માહિતી મૂકવામાં આવી નથી. પણ મિત્રો નરેન્દ્ર મોદી મિત્રો 24 ફેબ્રુઆરી દરમિયાન મિત્રો બિહારના પ્રવાસે એક કાર્યક્રમમાં જવાના છે. ત્યાંથી મિત્રો 19મા હપ્તાની મિત્રો તારીખ એટલે કે 19મા હપ્તાની રકમ મિત્રો ડાયરેક્ટ ખેડૂતોના ખાતામાં મોકલી શકે છે તેવી મિત્રો માહિતી કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે આપી હતી. આના વિશે મિત્રો સત્તાવાર અત્યારે કોઈ જાહેરાત કરવામાં આવી નથી. pmkisan.government.inની વેબસાઇટ ઉપર જઈને જોઈએ તો ત્યાં મિત્રો 18મા હપ્તાની ત્યાં માહિતી અત્યારે બતાવી રહી છે. એટલે કે મિત્રો 19મા હપ્તાની ત્યાં કોઈ અત્યારે માહિતી બતાવી રહ્યા નથી. પણ મિત્રો એવું જણાવવામાં આવ્યું છે કે નરેન્દ્ર મોદી 24 ફેબ્રુઆરીના આસપાસ મિત્રો બિહારના પ્રવાસે જશે તો ત્યાંથી જ મિત્રો 19મા હપ્તા બધા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરી દેશે. ત્યારબાદ મિત્રો મહત્ત્વના સમાચારની વાત કરીએ તો સ્માર્ટ વીજ મીટરને લઈ મોટો નિર્ણય કરવામાં આવી ગયો છે, જેમાં મિત્રો નવા અને સોલારવાળા ઘરોમાં મિત્રો સ્માર્ટ મીટર ફરજિયાત કરવામાં આવી ગયું છે. મિત્રો હવે તમારું સોલારવાળું ઘર હશે તેમાં મિત્રો હવે તમારે સ્માર્ટ મીટર ફરજિયાત લગાવવું પડશે તેવું મિત્રો જણાવવામાં આવી રહ્યું છે. જેમાં મિત્રો વિગતવાર માહિતી મેળવીએ તો ડીજીવીસીએલ દ્વારા મિત્રો હવે સ્માર્ટ મીટરની પ્રીપેડ રિચાર્જ સિસ્ટમ મરજિયાત કરી દેવામાં આવી છે. એટલે કે મિત્રો તમે હવે તેમાં રિચાર્જ કરાવતા હતા તે મર્યાદા હટાવી દેવામાં આવી છે. નવા મિત્રો સ્માર્ટ મીટર લગાવવામાં આવશે, જેમાં મિત્રો મીટરની નવી અરજી અને સોલાર પેનલ લગાવવાને ત્યાં ફરજિયાત સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત કરી છે. તમે મિત્રો હવે સોલાર પેનલ લગાવો છો ત્યાં મિત્રો આ સ્માર્ટ મીટરનો ઉપયોગ થશે અને તમારે મિત્રો પ્રીપેડ રિચાર્જ કરાવવાનું હતું તે મિત્રો મર્યાદા કાઢી મૂકી છે, તેની જગ્યાએ કંઈક નવો ઉમેરવામાં આવશે. અત્યાર સુધીમાં મિત્રો વીજ કંપનીઓએ મિત્રો 48,000થી વધુ સ્માર્ટ મીટરો ફિટ પણ કરી દીધા છે. જેમને ત્યાં મિત્રો સ્માર્ટ મીટર લાગશે તેમણે મહિનાના અંતમાં મિત્રો બિલ ભરવાનું હોય છે. એટલે કે મિત્રો તમારે મિત્રો મહિનાના અંતમાં બિલ ભરવાનું પડશે, એટલે કે એક મહિનામાં તમારે તેનું બિલ ચૂકવવું પડશે તેવી મિત્રો મોટી જાહેરાતો કરવામાં આવી ગઈ છે. સોલાર પેનલ લગાવવાને ત્યાં ફરજિયાત આ સ્માર્ટ મીટરનો ઉદ્દેશ્ય રાખવામાં આવ્યો છે. આગળ જતા મિત્રો આની કોઈ જાણકારી મળી છે તો અમારી ચેનલ થકી તમને આ યુટ્યુબ ચેનલ થકી તમને મિત્રો સમાચાર અને ન્યૂઝ મળી રહેશે, તો આ ચેનલને અત્યારે જ મિત્રો સબસ્ક્રાઈબ કરીને રાખી દેજો.